Intro.
તો રામ રામ જય રામ, કેમ છો? મોજમાં મોજમાં જશો, બરોબર. તો કાલ અમે રાતે અહીંયા રોકાણ હતા. કાલે રાજવીરભાઈના ફોનમાં પણ ચાર્જિંગ નહોતું, મારા ફોનમાં ચાર્જિંગ નહોતું, બરોબર. એટલે કાલ રાતનો વીડિયો નથી ઉતારી શકતા. અત્યારે આશાપુરા ધામ નહીં કા રાજવીરભાઈ? અત્યારે આશાપુરા ધામ અને અત્યારે અમે જ્યાં રોકાણા છીએ ને તે ભાનુશાલી ભવન ને ત્યાં અમે રોકાણા છીએ. એક બતાવી દો રાજવીરભાઈ નજારો. તો કેમ છો મોજમાં? બરોબર. આજે અમે આવી ગયા ભાનુશાલી ભવનમાં રોકાણા હતા રાતે, બરોબર. અમે ત્યાં છીએ અત્યારે. આ અમારા લુદુકુભાઈ, એ લુદી અહીંયા જો. અહીંયા આપણા રાજવીરભાઈ મામા બધા અહીંયા એ વિડીયો શૂટિંગ થાય છે. આ રહ્યું આપણું ભવન આખે આખું, આ રહ્યું આખે આખું ભવન હે આપણું. અહીંયા બધા હે, આપણું રૂમ હે, ત્રણ નંબર વાળો આપણો રૂમ હે મોટા ભાઈ. આ બધી જગ્યાએ આ રહ્યો અમારો. અહીંયાથી વ્યૂ જોવો હોય તો તમારે ડાયરેક્ટ મંદિર ડાયરેક્ટ જે સામે જ દેખાય છે, મંદિરનો વ્યૂ ડાયરેક્ટ સામે જ આવે છે અમારી, બરોબર. એ છે. પછી અહીંયાથી મંદિરની ડાયરેક્ટ એન્ટ્રીમાં જ અમારો રૂમ આવી જાય અહીંયા, બરોબર. આ અમારો આખે આખો વ્યૂ છે અહીંનો, આખે આખો અમારો વ્યૂ અહીંનો છે, બરોબર. કા રાજવીરભાઈ, તમે કંઈક બે શબ્દ કહી દો.
લાઈક, સબસ્ક્રાઈબ બધું કરી દેજો.
અને રાતે આપણે કેટલા વાગે પૂગ્યા હતા અહીંયા?
અહીંયા પૂગ્યા હતા ના ના દસક વાગે,
હા, પછી અહીંયા આવીને આપણે ભોજનાલયમાં કેટલા વાગ્યા લગી ભોજનાલય ચાલુ હતું એ તો કયો દર્શક મિત્રોને.
બાર વાગ્યા લગી.
અમે બાર વાગ્યા લગીને ભોજનાલય ચાલુ હતું. પછી અમે બધી એ બધું કરતા હતા, ભોજનાલયમાં જમવા ગયા. પછી એનો વીડિયો ન બનાવી કે તમને જે મેં વોઇસ મેસેજ દીધો ને બધું તમને આવી જાય આમાં, બરોબર. હે આના પછી હું ડાયરેક્ટ નાખી દઈ.
તો હા, તો રસ્તામાં ગાડીમાં પંચર પડી ગયું.
નાખી દઈ.
यहाँ પર ગઢ, અહીંયા ગઢ શીશા પડી ગઈ અને દાદા બેહી ગયા રસોડામાં.
એ જો દાદા, આ ટમેટા બમેટા સુધારેલા આયા ને તપેલામાં તેલ નાખ્યું અત્યારે. હમણાં આઈ રહ્યા દાદા અહીંયા બેઠા, દાદા અહીંયા, બરોબર. હમણાં વઘાણી ઉઠશે ફટ દરાની.
પંજાબી તડકા ખાવું પછી વાત નીકળે ભડકા.
પંજાબી તડકા ખાવું પછી વાત નીકળે ભડકા.
અરે બા, અહીંયા બધે ફોટા પાડે. એરિયામાં રુદ્રભાઈ બધે અહીંયા એરિયા ટેણીભાઈ અમારા.
મોડું થઈ ગયા લગભગ, મોડું થઈ ગયા.
આ એરિયા દાદા રહી તો ફૂલ મોજ કરે એવી ત્યાં દાદા કે કે દો અમારા દર્શક મિત્રોને.
કાંઈ વાંધો નહીં. કોણ
બ્લોગમાં યુટ્યુબમાં અપલોડ કરવાનો આ વિડીયો કે કહી દો, કહી દો.
કોણ છે?
અરે કોઈ નથી યાર, વિડીયો ચાલુ છે.
ચાલુ.
હા,
બસ.
મોજે મોજ કરજો હે, મોજે મોજ કરજો ને જય અંબે. આઈ ગયા, આઈ ગયા દાદા. દાદા તમે કંઈક બોલ દો.
હું બોલું?
કંઈક બોલો, બે શબ્દ કંઈક કયો, યુટ્યુબમાં વિડીયો નાખવાનો હોય.
અર્જુન બહુ સારું ગાય છે, સાંભળવા જેવો કલાકાર છે. ક્યારેક ફોલો કરજો એને, સાંભળજો. બહુ મજા
અરે એમ નહીં, આ કી જગ્યાએ ભાઈ કંઈક કયો એમ.
હા, અમે કચ્છમાં ગઢશીશામાં માતાજીનું મંદિર છે અંબેમાનું, ત્યાં ચંદુમાં સાક્ષાત અત્યારે હયાત છે અને દર્શન કરવા જેવી જગ્યા છે. આપ બધા આવજો.
અત્યારે અમે ક્યાં ભોજનાલયમાં આવીએ અત્યારે. એરિયા દાદા, દાદા તમે કંઈક બોલો, તમે કંઈક બોલો દાદા. હા, તમે કંઈક બોલો યાર. અમારા દાદા બહુ શરમાય છે. એરિયા બા, બા તમે કંઈક બોલી દો. હાલો કંઈક બોલો.
हाँ, क्या બોલું?
કંઈક બોલો, યુટ્યુબમાં વિડીયો યુટ્યુબમાં વિડીયો નાખો.
ये प्रसादी बन रही है यहाँ से।
હિન્દી મને ગુજરાતી ગુજરાતીમાં ગુજરાતીમાં બધા ગુજરાતી.
તો ઓલો વિડીયો કેન્સલ કરી નાખી છે, એટલે અહીંયા તમે જમજો.
હા.
જમીને જાજે, કોઈ જમ્યા વગર ના જાતા. એક
Side please, side please, side please.
Gold man.
હા જો આ પચાસ તોલા
અંદર વયો જા, જા.
આ રહ્યું રસોડું આખે આ.
બધા દાદા દેખાય એવું કરતો. સાગરિયાનો ફોન છે તાર દાદા.
હાલે દે.
અત્યારે કેનું શાક બને? શું બને અત્યારે? હું બને કંઈક અત્યારે? હું બને?
શાક બને છે.
કેનું?
ચાલુ છે.
રીંગણા બટેટા અને ટમેટા ગ્રેવી.
દાદા રીંગણા બટેટાનું શાક બનાવે કે ગઢશીશા.
જય અંબે.
આ કાઢો.
રસોઈયા
એરિયા દાદા રસોઈ જ છે. તમે કંઈક કહો કે તમે પેલા હું કહ્યું હતું અહીંયા?
આ કયું કયું મંદિર છે?
ગઢશીશા.
ગઢ સીસા અંબે માનું મંદિર, ત્યાં અમે દર્શન કરવા આવ્યા હતા, તો અમને થોડોક લાભ મળ્યો રસોઈ કરવાનું, એટલે શાકનો વઘાર કરી પછી અમારે જમવાનું છે.
તો જય અંબે. કી ફૂલ થાળી આવી રહી.
અને સરસ બધું.
આ માતામાના મંદિરે અહીંયા બહુ સરસ જમવાનું પણ છે, ધર્મશાળા પણ સારી છે.
આવો અને જમો.
મેહુલભાઈ આમ જો આ જમતો નથી.
આવી રહી જો મારું ભાઈ.
અહીં થાળી લેવાની છે, જમીને ઉટકવાની પણ છે.
આવી રહ્યો થાળી લેવાનું. આપણે જોઈ લે મેન્યુમાં શું હોય. આ લાડવા, ભાત અને છાશ.
રસોડામાં એને કે શાક બની રહ્યું છે.
રસોડામાં શાક બને છે, બરોબર. અને આમાં આમાં રોટલી છે. રસોડામાં મેં તમને બતાવી દીધું તો શાક બને છે, બરોબર. આવી રહ્યો હું તમારો ભાઈ પોતે. અહીંયા આ હી બધાય. અને આ છે અમારે આખે આખો વૈંડો, તો ગમે તે તમે કહી શકો, બરોબર છે. અહીંયા અમારે અહીં રહ્યું જો કબૂતર ને બધું અહીંયા હે. જો અહીંયા હે બેહવાની બધી વસ્તુ. આ બધી વસ્તુ ખાલી છે અત્યારે, તો ટૂંક સમયમાં ભરાઈ જાય. પણ આજ રસોઈયા નહોતા એટલે મારા દાદા જ હતા. આ હવે બધા એક એક કરીને મહેમાનો આવી રહ્યા છે.
ટાઈમ છે તો વાત કરી લે, આ બધા આવે છે.
આવો આવો. એરિયા મારા બધા મેમ્બર્સ.
જય અંબે માં.
હાલો તમે થાળી લ્યો, હાલો વિડીયો ઉતારો. કયો કયો થાળી. હાલો હાલો
યુટ્યુબમાં વિડીયો જાય છે. આવા દે ને તો હવે.
એ છાશ છે.
ये है बात, देखो देखो, हम भी लेने जा रहे हैं बस।
એ જોઈ એમ લેજો, બગાડ નહીં કરતો.
આમાં નાખી દેજો.
બે વાટકી શાક લઈ.
આમાં નાખી દેજો રોટલી. હજી એક આપો.
રોટલી હજી લેવાની મારે.
હા, તો હવે નેક્સ્ટ વિડીયોમાં જય આશાપુરામાં અને જય અંબેમાં.